છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે આજે આદિવાસી સંસ્કૃતિની ઝાંખી દર્શાવતો સુપ્રસિદ્ધ અને પારંપરિક ગેરનો મેળો યોજાયો, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકોએ ભાગ લીધો. રાજ્યની સરહદે આવેલા છોટાઉદેપુર આદિવાસી બાહુલતા ધરાવતો વિસ્તાર છે. આદિવાસી સમાજમાં હોળી સૌથી મોટો તહેવાર મનાય છે, ત્યારે કવાંટ ખાતે યોજાતો ગેરનો મેળો અનોખું મહત્વ ધરાવે છે. રાજ્યની સરહદે આવેલા આ તાલુકામાં ત્રણ રાજ્યના આદિવાસી લોકોની સંસ્કૃતિ, પરંપરા અને જીવનશૈલી જોવા મળે છે. આ મેળામાં વર્ષ દરમિયાન લીધેલી બાધાઓ પરિપૂર્ણ થતા ઈષ્ટદેવને રીઝવવા માટે આદિવાસી સમાજના લોકો આદિ માનવ સહિત ગેરૈયાઓના વિવિધ સ્વરૂપ ધારણ કરે છે. તેઓ પોતાની બાધા પ્રમાણે ગેરની ભીખ માંગે છે, જેને ગોઠ પણ કહેવાય છે, અને આ રકમથી તેઓ પોતાના માનતાની વિધિ પૂર્ણ કરે છે. આ મેળામાં આદિવાસીઓ ઢોલ, નગારા અને પાવાના તાલે ઘૂંઘરા બાંધીને ટીમલી નૃત્ય કરે છે. આ મેળાને નિહાળવા માટે વિદેશી સહેલાણીઓ પણ આવતા હોય છે. તો આ મેળામાં જુદા જુદા ગામોમાંથી લોકો પોતાના વિસ્તારની આગવી ઓળખ આપતા રંગબેરંગી પોશાક અને શૃંગાર કરીને આવે છે. એક સાથે એક સરખી ડિઝાઇન, એક સમાજ વસ્ત્રો અને શરીરે લદોલદ ચાંદીના આદિવાસી સાંસ્કૃતિક ઘરેણાં પહેરીને તેઓ મેળામાં ભાગ લે છે. સોળ શણગાર સજીને કુંવારિકાઓ અને મહિલાઓ મેળામાં મહાલવા આવતી હોય છે. કહેવાય છે કે આ મેળામાં લગ્નોત્સુક યુવાધન પોતાના જીવનસાથીની પસંદગી કરે છે અને હોળી બાદ પરિવારની સહમતિથી તેઓના લગ્ન લેવાય છે. આ મેળામાં આવેલી દરેક આદિવાસી મહિલાઓ પોતાના શરીરે 2થી 3 કિલો ચાંદીના આભૂષણો અને ઘરેણાં ધારણ કરે છે, જે તેમનું શણગાર માટેનું મહત્વ દર્શાવે છે.
અંદર અમે ઘેર નથી જતા અને બહાર એક બીજે ગામ જોઈએ છે અને આ રીતનો તહેવાર ઉજવે છે.
કરીને ગામડાના આદિવાસીઓ બધા ભેગા થઈને એકબીજાનો આનંદ લે છે, મજા લે છે. આની અંદર દરેક જણ છોકરા છોકરીઓ ઢોલ નગારા સાથે રમતા હોય.
Beautiful, very colorful and beautiful.